નમસ્કાર મિત્રો, હું છું આરજે. મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે કચ્છના એક મહાન વીર એવા અબડા હળભંગની. અબડા હળભંગ એ સ્ત્રીઓ માટે બલિદાન આપી દીધું, એમનું માથું પણ કપાયું તોય ધડથી લડ્યા છે એવા મહાન હળભંગની. સાહેબ, છે સંવંત તેરસો ને સોળમાં મહાફાગણ એકમના દિવસે હળભંગનો જન્મ થયો હતો. અબડા જામનો જન્મ થયો હતો. એમનું મૂળ નામ જામ જખરોજી હતું. તે એક મહાન પ્રતાપી રાજા હતા. તેમની શૌર્ય ગાથા આખા દેશમાં ગવાતી હતી. હા, તેમનો શૌર્ય અને વીરતાનો ડંકો પૂરા દેશમાં ગવાતો હતો સાહેબ, પૂરા દેશમાં વાગી રહ્યો હતો. તેમના અપૂર્વ પરાક્રમથી તેમનું નામ ઉપનામ હળભંગ આપવામાં આવ્યું હતું. આજ પણ કચ્છમાં અબડાસા તાલુકો અબડા જામના નામે ઓળખાય છે સાહેબ. હાજી મિત્રો, તેમની ગાથા તો બહુ મોટી છે, પણ આપણો એક નાનકડો પ્રયાસ છે. મિત્રો, વાત છે ચૌદમી સદીની. સિંધમાં હમીર સુમરાના વંશજ એટલે ઉગડ સુમરો રહે છે. ઉગડ સુમરાના બે પુત્રો હતા, ચનેસર સુમરો, ધોધા સુમરો. ઉગડ સુમરાના મૃત્યુ બાદ પ્રજાએ ગાદી ધોધા સુમરાને આપવાનો વિચાર કર્યો અને નિર્ણય કર્યો હતો. પણ આ વાતની ચનેસર સુમરાને મંજૂરી ન હતી. ચનેસર સુમરાએ વિરોધ જાહેર કર્યો, પણ કોઈ અસર થયો નહીં. ચનેસર સુમરો ત્યારની દિલ્હીની સિયાસત હતી અલાઉદ્દીન ખિલજીની. અલાઉદ્દીન ખિલજી પાસે જઈ પહોંચ્યો અને તેમને કહ્યું, જો તમે મને સિંધની રાજગાદી તમે આપો અને મને આપવામાં મદદ કરો તો હું રૂપ રૂપનો અંબાર એવી એકસો ચાલીસ સોળવતી સુંદરીઓ એટલે સુમરીઓ હું તમને પરણાવવાનું વચન આપું છું. આમ કહી અલાઉદ્દીન ખિલજીએ વચન આપ્યું કે રાજગાદી તને મળશે. આ બાજુ ધોધા સુમરાને જાણ થઈ કે ચનેસર સુમરો પહોંચ્યો છે ત્યાં અલાઉદ્દીન ખિલજી પાસે. ત્યારે ધોધા સુમરાએ વિચાર્યું, હવે શું કરું? ત્યારે એમને એક વાત યાદ આવી. જ્યારે ચોકટની રમત રમતા હતા અબડા જામ અને તે પોતે ની રમતમાં તે કુકરી આવે તે કુકરી અબડા જામના પગમાં પડી પગમાં પડી ત્યારે ધોધા સુમરા લેવા જતા ત્યારે અબડા જામે ના પાડી કે આ કુકરી હું હવે તમને નહીં આપું. કેમ? કેમ મારા શરણે આવી છે, આ કુકરી મારા શરણમાં આવી છે. કુકરી હોય તોય ભલે ને જીવ હોય તોય ભલે. આ વાતની યાદ આવી ત્યારે ધોધા સુમરાને યાદ આવ્યો અબડો હળભંગ, અને તેને જો કુકરીને શરણ આપતો હોય તો જરૂર મારી બહેનોને એકસો ચાલીસ સુમરીઓને શરણ જરૂર આપશે. ત્યારે એકસો ચાલીસ સુમરીઓ તથા તથા પેથા ચૌહાણ અને ભાગ સુમરાને એકસો ચાલીસ સુમરીઓ સાથે કચ્છ તરફ વળાવી. અને ઉમરકોટમાં અલાઉદ્દીન ખિલજીની સેના જ્યારે પહોંચી ત્યારે યુદ્ધ મંડાણા અને ઉગડ સુમરો મરણીયા પ્રયાસ બાદ મૃત્યુ પામ્યો, વીરગતિને પામ્યો. કચ્છમાં આવી સુમરીઓ રોવા જાગીર એટલે અત્યારની રોવા જાગીર રોવા કોટે પહોંચી અને અબડા જામને ખબર પડી કે સુમરીઓ મારા શરણે આવી છે. ત્યારે અબડા જામે કહ્યું, ભલે આવયું ભેનરું અબડો ચેતો ઈ, અણડઠી આડો ફેરાકી અને ડઠી ડિયા કી આકી, શરણે સાહી આવ્યું અખીએ મથે. આમ ખિલજીની સેના પણ કચ્છમાં આવવા તૈયાર થઈ આરમાં અને કચ્છમાં પહોંચી આવી અને ખિલજીની સેના સામે અબડા જામે યુદ્ધની તૈયારી કરી અને પોતાના સાથીઓને પણ તૈયાર કર્યા. આ બાજુ સુમરીઓને બોલાવી અબડા જામે એક દૂધનો કટોરો આપ્યો. એમને કહ્યું, જો બહેનો, આ દૂધનો કટોરો છે, હું યુદ્ધમાં જાઉં છું. આ દૂધના કટોરામાં અગર લાલ રંગ તમને દેખાય, રાતો રંગ દેખાય તો સમજવું તમારો ભાઈ, તમારો વીર વીરગતિને પામ્યો છે. આમ દૂધનો કટોરો સોંપી અને અબડા હળભંગે મોરચો સંભાળ્યો યુદ્ધનો અને મોરચામાં માર મારુના માર મારુના અને હર હર મહાદેવના નાદ સાથે યુદ્ધ મંડાણા. મિત્રો, બોતેર દિવસ આ યુદ્ધ ચાલ્યું. બોતેર દિવસના યુદ્ધમાં ધોખાથી પાછળથી ઘા કરી અને અબડા જામનું મસ્તક ઉડાડવામાં આવ્યું, પરંતુ તોય છતાં આ મસ્તક વિનાનું ધડ લડતો રહ્યો, લડતો રહ્યો અને અલાઉદ્દીન ખિલજીની સેનાને સમાપ્ત કરતો રહ્યો સાહેબ. હા, અને ત્યાર પછી સુમરીએ દૂધ તરફ જોયું, કટોરા તરફ જોયું ત્યારે લાલ થવા મંડાણો અને આખો કટોરો લાલ થઈ ગયો. સુમરીએ બે હાથ ઊંચા કરી અને ઉપરવાળા સામે જોયું અને હાથ ઊંચા કર્યા, જાણે ઉપરવાળો પર તેની સાથ આપતો હોય અને તેમની પુકાર સાંભળી લે. પુકાર સાંભળી ત્યાર પછી ધરતી છે ત્યાંથી જ તેની પગ નીચે ફાટી અને ધરતી માએ તેમને સમાવી લીધા તેમની આગોશમાં. સુમરીઓ, સંપૂર્ણ સુમરીઓ આ ધરતીમાં સમાઈ ગઈ. આ બાજુ એક વીર મહાન પુરુષ વીરગતિને પામ્યો. આજ પણ આજ પણ સુમરીઓ દાદી સુમરીના નામે ઓળખાય છે અને મહાન વીર અબડા હળભંગનું આજે પણ મંદિર ત્યાં છે અને ઇતિહાસના પાનામાં તેમનું નામ અમર થઈ ગયું અને તે પણ અમર થઈ ગયા. અબડા દાદા અબડા હળભંગ, જય દાદા હળભંગ.